શિયાળામાં અપનાવો આવો સીધો અને સરળ ડાયટ પ્લાન. ડેરી પ્રોડક્ટ્સ અને ચરબીયુક્ત ખોરાકનું સેવન કરો. ઉર્જાનો સંગ્રહ કરવા માટે શિયાળો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. શિયાળાની ઋતુમાં તાપમાનમાં ઘટાડો થવાને કારણે ઠંડી પડે છે, જેના કારણે આપણી ત્વચા શુષ્ક થવા લાગે છે. ત્વચાની શુષ્કતા ટાળવા માટે આપણે આપણા આહારમાં ડેરી અને ચરબીયુક્ત ખોરાકનો ઉપયોગ કરવો જોઈએ. દૂધ, ઘી, માખણ, દહીં, છાશ વગેરે જેવા ડેરી ઉત્પાદનોનો આહારમાં સમાવેશ કરવો જોઈએ. લિપિડ્સ એવા પદાર્થો છે જેમાંથી તેલ બહાર આવે છે. આમાં તમારા આહારમાં અલગ અલગ પ્રકારના તેલના બીજ, ડ્રાયફ્રૂટ્સ વગેરેનો સમાવેશ કરવો જોઈએ. આ સમયગાળા દરમિયાન આપણું પાચન ખૂબ સારું રહે છે. તેથી આ સમયગાળા દરમિયાન બને તેટલો પૌષ્ટિક ખોરાક ખાવાનો પ્રયાસ કરો. આવી નિયમિત દિનચર્યા હોવી જોઈએ. દિનચર્યા આપણે જાગીએ ત્યારથી શરૂ થાય છે. આપણે સૂર્યોદય પહેલા જાગવાની જરૂર છે. જાગ્યા પછી આપણે ચા અને કોફી જેવા ખોરાકને ટાળીને ગરમ પાણી અથવા લીંબુ અને મધ પાણીમાં મેળવી શકીએ છીએ. આ પછી તમે કોઈપણ પ્રકારની કસરત કરો, જેમાં દોડવું, જોગિંગ કે એરોબિક્સ સામેલ હોવું જોઈએ. સવારનો નાસ્તો રાજા જેવો હોવો જોઈએ. આ રાત્રિ ભોજન પછી 10થી 12 કલાકનું ગેપ પૂરાશે. પોષણશાસ્ત્રીઓનું કહેવું છે કે શિયાળામાં બનેલી તૂટેલી કઠોળ અને ડ્રાયફ્રૂટ્સ અને ગુંદરના લાડુ નાસ્તામાં ખાવા જોઈએ. લંચમાં આપણે વરણભાત, પોલી, વેજીસ અને સલાડનું સંપૂર્ણ ભોજન લઈ શકીએ છીએ. રાત્રિ ભોજન સુપાચ્ય હોવું જોઈએ. તેમાં જવારી અથવા બાજરીની રોટલાનો સમાવેશ થવો જોઈએ. આ સાથે તલની ચટણી, અળસીની ચટણી વગેરેનો સમાવેશ કરવો જોઈએ. આ સાથે દિવસભર શરીરની જરૂરિયાત મુજબ પાણી પીવું જોઈએ અને મોસમી ફળોનું પુષ્કળ પ્રમાણમાં સેવન કરવું જોઈએ. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.